વાઘોડિયા રોડ પર તસ્કરોએ હાથફેરો કરી આઠ દુકાનોના તાળા તોડ્યા હતા. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે. બનાવ અંગેની પ્રાપ્ત વિગત અનુસાર વડોદરા શહેરના વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તાથી કલાદર્શન ચાર રસ્તા જતા રસ્તા પર આવેલી દુકાનો પૈકી 7થી 8 દુકાનોના તાળા તસ્કરોએ તોડ્યા હતા, જે પૈકી 2થી 3 દુકાનોમાંથી રોકડ રકમની ચોરીને પણ અંજામ આપવામાં આવ્યો હતો. આ અંગે ભોગ બનનારા અને સ્થાનિકોએ મીડિયાના માધ્યમોને માહિતી આપી હતી. સમગ્ર બનાવ સીસીટીવીના ફૂટેજ પણ વાયરલ થયા છે. ચોરાટાઓએ આ ચોરીની ઘટનાને અંજામ આપી પોલીસને પડકાર ફેંક્યો હોય તેમ લોકો મુખે ચર્ચાઈ રહ્યું છે.
તારીખ 3 તારીખે રાત્રે અમે 9 વાગે દુકાને બંધ કરી છે. દુકાન બંધ કરતાં 2 કલાક પછી જ, એટલે રાતના 11, 11:15 વાગ્યાની વચ્ચે બે ચોરોએ આવીને લગભગ અહીંથી 7થી 8 દુકાનોના તાળા તોડ્યા છે, જેમાં 3-4 દુકાનમાં એમને ચોરી બી કરી છે, નુકસાન બી થયું છે અને આ વેપારીઓને હજી વધારે નુકસાન બહુ વધારે થયું છે. અને બીજું કે આ પોલીસની સમક્ષ બી એક પડકાર છે, ખુલ્લો ચેલેન્જ આપ્યો છે આ બે ચોરોએ મળીને. હવે આ અમારે જે અત્યારે સીસીટીવીમાં દેખાય છે એમાં બે ચોર છે ને મને એવું લાગે છે ત્યાં સુધી આખી ગેંગ છે, કેમ કે બે ચોરથી એક જ દિવસમાં 7થી 8 શટર તૂટે નહીં. એ લોકોએ પ્રયત્નો તો બધા બહુ કર્યા છે, પણ બે દુકાનોમાં કે ત્રણ દુકાનમાં એ લોકો સક્સેસ નથી થયા. જે દુકાનમાં સક્સેસ થયા છે ત્યાંથી એ લોકોએ કેશની ચોરી કરી છે, બીજા અમુક જગ્યાએ સામાન વસ્તુની ચોરી પણ કરીને ગયા છે. એટલે મારે પોલીસને એક જ અરજી છે કે પોલીસ આ 3 મહિના પહેલાં બી આ ભાઈના ત્યાં ચોરી થઈ હતી, એમને અરજી લખાઈ છે, પણ હજી સુધી એ અરજીનો કશું નિકાલ આવ્યો નથી. જો આજે 3 મહિના પહેલાં જ આ પોલીસે આ કાર્યવાહી કરી લીધી હોત તો આજે આ વેપારીઓને આ દિવસ ના જોવું પડત.
અહીંયા હું રાત્રે 9, 9:30 વાગે દુકાન વધાવીને ગઈ હતી. પછી સવારમાં 7, 7:30 વાગે અહીંયાથી જે બસમાં બેસે છે, જે ભાઈઓ જોબ પર જાય છે, એમનો મારી ઉપર ફોન આવ્યો કે બેન, તમારી દુકાનનું શટર તૂટ્યું લાગે છે. એટલે હું તાત્કાલિક 7:30 વાગે અહીંયા ગાડી હાજર થઈ તો મારી દુકાનનું શટર ઘણું બધું ઊંચું થઈને અંદર વેરવિખેર કરેલું હતું અને મારા જે જૂના કોઈન હતા, ઘણા બધા જૂના, વર્ષો જૂના હતા, એની આખી થેલી લઈ ગયા છે અને દુકાનનું 15એ 15 જે ડ્રોવર હતા એ મારા બધા વેરવિખેર કરી નાખ્યા છે. એવી જ રીતે બાજુવાળાની પણ દુકાન એ રીતે તોડેલી છે. એટલે અમારો કહેવાનો ભાવાર્થ એક જ છે કે જનતાનો અહીંયા 500 મીટરના એરિયામાં જ પોલીસ સ્ટેશન છે, તો જો આ ચોરી કરનારાઓ આટલું સાહસ કરતા હોય તો પછી અમારા જનતાની સેફટી શું? એના માટે અમારે આગળ અમારો જે વિચારધારા છે અમારે આગળ પહોંચાડવી છે.
સવારે અમારી પાસે ફોન આવ્યો કે અમારી દુકાનનું શટર તૂટ્યું છે, તો અમે ત્યાંથી અહીં આગળ જોવા માટે આવ્યા ત્યારે અમારું શટર તૂટેલું હતું અને અંદર કેશ કાઉન્ટર ઉપરથી 20,000 રૂપિયા અમારા ગયેલ છે.
બીજી આજુબાજુમાં કેટલી દુકાનો તાળા?
આજુબાજુમાં અમારે એક દુકાન છોડીને બીજી બે દુકાન છે, એમાં મનાલી કનેક્શન નામની શોપ છે, એમનું બી આખું શટર તૂટ્યું છે, એમાંથી બી વસ્તુઓ ગઈ છે.
તો આ એરિયા કયા રોડ ઉપર છે મેન?
પરિવાર ચાર રસ્તા પાસે છે.
તમને કેવી રીતે જાણ થઈ?
અમારી પાસે ઉપર હોસ્પિટલ છે, ત્યાંથી ફોન આવ્યો હતો અને આજુબાજુની શોપ પરથી ફોન આવ્યો હતો સવારે, ત્યારે અમે લોકો આવ્યા અહીંયા આગળ.
તમારો શેનો બિઝનેસ છે?
મારે અહીંયા આગળ ભગવાનના વાઘા અને ભગવાનની પૂજાપાની વસ્તુનું.